આજ રોજ વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઓપન ગુજરાત ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્પોર્ટ્સ વીએસપીએફ, જેમાં આઠસોથી વધુ એન્ટ્રીઓ આવી હતી, જેમાં લગભગ એક જ ગ્રુપના પ્રમાણે બાળકોએ રનિંગ કર્યું હતું, જેમાં આ વખતે યોગા પણ રાખવામાં આવ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓએ યોગા કરીને મેડલ મેળવ્યા હતા અને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત સીઈઓ વીએમસી રોહન ફણકે, જજ વિજય ગઢવી, પ્રિન્સિપાલ એસવીસી સ્કૂલના આર એસ રંધાવા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ વિનર્સને મેડલ અને સર્ટિફિકેટ મહેમાનોના હસ્તે આપવામાં આવ્યા હતા.
बैसवाजे माझ घर माझा नमस्कार सर्व देवदेवता.
And right now she is India number one in under nineteen. So this is what we are doing on, on the basis of the quality and quantity of.
आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्यो.
આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ અને ફિટનેસને પ્રમોટ કરવા માટે Open Athletics Championship two thousand twenty four twenty ફાઇવનું આયોજન કરાયું છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ સ્પોર્ટ્સ અને ફિટનેસને પ્રમોટ કરવા માટે ગુજરાતમાં ખેલ મહાકુંભનો પ્રારંભ કર્યો હતો. આજે ખેલ મહાકુંભમાં more than fifty lakh people participate કરે છે. એ જ સ્પોર્ટ્સને અને ફિટનેસને પ્રમોટ કરવા માટે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજ ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે. આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આ બંને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ્સ માટે ઓર્ગેનાઇઝ કરી શકે છે. એટલું સારું આનું મેનેજમેન્ટ અમે કરી રહ્યા છીએ. આપણી Lakshita Sandaliya, એક athlete જે માંજલપુરમાંથી છે, એ આજે નેશનલ અને ઇન્ટરનેશનલ મેડલ્સ બી મળી રહ્યા છે.
I am requesting to the all the parents, जो ग्राउंड पे आपके बच्चे के साथ हो, आप प्लीज यहाँ से ग्राउंड क्लियर करिए।
એટલે આપણે મેડલ્સમાં બી આગળ આગળ છે અને આપણો જે બી ટ્રેનિંગ ચાલે છે એમાં બી આપણે ખૂબ ઉત્કૃષ્ટ આપણે ટ્રેનિંગ આપી રહ્યા છીએ. આવી જ રીતે ફ્યુચરમાં બી માંજલપુર અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આવી જ રીતે ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરીશું અને સ્પોર્ટ્સ અને ફિટનેસને પ્રમોટ કરીશું. Thank you.
ઓપન ગુજરાત એથલેટિક ચેમ્પિયનશીપ दो हज़ार चौबीस जो हम करवा रहे हैं, ये सेवन्थ हमारी स्टेट मीट है। इसमें सभी डिस्ट्रिक्टों से बच्चे आते हैं, बड़ौदा के काफ़ी स्कूलों से बच्चे आते हैं, कॉलेज से बच्चे आते हैं। बहुत मोटिवेशन मिलता है बच्चों को कंपटीशन में और आगे आने वाला जो रिज़ल्ट है वो बहुत अच्छा आ रहा है। एकेडमी का रिज़ल्ट तो पहले ही अच्छा आ ही रहा है। रंधावा स्पोर्ट्स एकेडमी नौ साल से यहाँ मांजलपुर स्टेडियम में मेहनत करवा रही है बच्चों को, तो बहुत अच्छा सपोर्ट भी है हमें वी एम सी का। यहाँ रोहन सर है हमारे, और टाइम टू टाइम हमें कोऑपरेट करते रहते हैं कि भाई जहाँ भी ज़रूरत पड़ती है हमें, तो हम उनसे हेल्प लेते हैं और अच्छा रिज़ल्ट दे रहे हैं बच्चे। तो हमें और भी आस है कि आगे आने वाले जो टाइम पे है और भी अच्छा हम करेंगे गुजरात के लिए और इंडिया के लिए करेंगे।
क्या नाम आपका पूरा?
R S Randhawa, athletic coach.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.